સામે સામે થોડુંક લઈ દઉં.
સદગુરુ મહારાજે ઈશારો કરી પરમપદનું ભાન કરાયું.
આગળ લઈ પંખો આગળ લઈ, થોડોક આગળ લઈ. બીજો નથી ને
નામ જે છે ભક્તિની અંદર ભક્તિના ત્રણ પ્રકારો છે: સગુણા ભક્તિ, નિર્ગુણા ભક્તિ અને પરાભક્તિ. સગુણા ભક્તિની અંદર નવ પ્રકાર છે: શ્રવણ, કીર્તન, સ્મરણ, પૂજા અર્ચન, વંદન, દાસ્ય ભાવ, સખ્ય ભાવ અને આત્મનિવેદન.
તમારે ઉતારવું હોય તો મને કહેજો, નજીક કરી દઈશ.
એમાં ત્રીજી વાત કરી શ્રવણ, કીર્તન અને સ્મરણ. આ સ્મરણ જે છે એ સ્મરણ ભક્તિ સગુણા ભક્તિનું મુખ્ય અંગ એ નામ સ્મરણ. અને ઘણા ભજનોની અંદર પણ કહ્યું છે, હરિ તારા હજારો નામ, કયા નામે કયા ગામ લખવી કંકુતરી, નીત નીત બદલે મુકામ, કયા ગામે કયા નામ લખવી કંકુતરી. કોઈ તને રામ કહે, કોઈ તને શ્યામ કહે, કોઈ કહે નંદનો કિશોર, કયા નામે કયા ગામ લખવી કંકુતરી. મથુરામાં મોહન, ગોકુળમાં ગોવાળિયો, ડાકોરમાં રાજા રણછોડ, કયા નામે કયા ગામ લખવી કંકુતરી. તો મહાપુરુષોએ નામ સ્મરણ વિશે ખૂબ મહિમા ગાયો છે. આ નામ સ્મરણ જે છે, પરમાત્માનું જે નામ સ્મરણ છે, એમાં કોઈ સ્થળનું બંધન નથી કે ભાઈ મંદિરમાં જ થાય અને બીજે ના થાય. પ્રત્યેક સ્થળે. અને નિરાત મહારાજે તે ત્યાં લગી કહ્યું, હરતો ફરતો ધંધો કરતો ધ્યાન ધણીનું ધરવું, નિરાત કહે નિષ્ઠાનું ફળ છે અધર્મથી. પ્રત્યેક કાર્ય કરતો પ્રત્યેક સ્થળે પરમાત્માનું નામ સ્મરણ થઈ શકે છે.
બાઇક પર જતા હોય તોય થાય, ખેતરમાં નેદામણ કરતા હોય તોય થાય, હર ચલાવતા હોય તોય થાય, નોકરી કરતા હોય તોય થાય. પ્રત્યેક સ્થળ, કોઈ સ્થળ એવું નહીં જો પરમાત્મા ના હોય અને પરમાત્માનું નામ સ્મરણ ના થઈ શકે. પ્રત્યેક સ્થળે થઈ શકે. મહાપુરુષો કહે છે કે પ્રત્યેક સમયે થઈ શકે. સવારમાં બ્રહ્મ મુહૂર્ત ચાર થી સો નો ટાઈમ બહુ ઉત્તમ છે, મહાપુરુષો કહે છે, પણ તેમ છતાં એ સમયે ના થાય તો ગમે તે સ્થળે દાડાના બાર શું બે ત્રણ જેટલા વાગે આપણે કરવું હોય તો થઈ શકે. તો નામ સ્મરણમાં સમયનું કોઈ બંધન છે નહીં, કોઈ જાતિનું પણ બંધન નહીં કે ભાઈ હેડો પુરુષો એકલા જ કરી શકે. બે જાતિ છે વિશ્વની અંદર, સ્ત્રી અને પુરુષ. પુરુષ પ્રકૃતિ, પુરુષો જ કરી શકે અને બહેનો ના કરી શકે એવું છે નહીં. આપણને પ્રત્યક્ષ દેખાય છે બહેનો નામ કેટલો ઉમંગ છે ભજનનો. જેસલ તોરલ, રૂપા માલદે, નળ દમયંતી, હરિશ્ચંદ્ર, તારામતી, શેઠ ચગાડશા, સંગાવતી, રામ સીતા, પાંડવોનો દ્રૌપદી. તો આગળનો ઇતિહાસ જોઈએ, બધા મહાપુરુષોએ સજોડે ભક્તિ કરી છે. અને આપણને નિરાત મહારાજે પણ ઉપદેશની અંદર બે જણનો ઉપદેશ કરવાનું સૂચન કરેલું છે કે ભાઈ ઉપદેશ એકલા પુરુષને નહીં પણ સ્ત્રી અને પુરુષ બંનેના હોવો જોઈએ, બંનેના જાણકારી હોવી જોઈએ, આ સમજણ હોવી જોઈએ. તો જાતિનું બંધન નહીં, એમ જ્ઞાતિનું પણ બંધન નહીં કે ભાઈ બ્રાહ્મણો એકલો નામ અધિકાર છે એવું નહીં. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર બધા કરી શકે. તમે જો શૂદ્રની અંદર શબરી, ગુહરાજા, આ બધા ભીલ હતા, પણ તેમ છતાંય એમણે પરમાત્માનું સ્મરણ ખરેખર પરમાત્માના શરણે ગયા છે. એટલે પરમાત્માનું નામ સ્મરણ કરવાનો દરેક જ્ઞાતિને અધિકાર છે અને દરેક ગમે તે ઉમેરે કરી શકે, એવું નહીં કે વૃદ્ધો જ કરે. ચંદ્રહાસ, કેલૈયો, ધ્રુવ, પ્રહલાદ આ તો બાળ ભક્તો હતા, પાંચ પાંચ વર્ષના, અને પાંચ વર્ષમાં એમનો મેર પડી ગયો અને એસી નેવું વર્ષ થાય તો મેર પડતો. તો ગમે તેટલી ઉંમરે થઈ શકે આવું આ પરમાત્માનું નામ સ્મરણ છે. એમાં પછી દીવો ના કરો તોય વાંધો નહીં, અગરબત્તી ના કરો તોય વાંધો નહીં, કહેવાનો છે કશું સાધન ના કરો, ફક્ત નામ સ્મરણ કરો. અને તુલસીદાસે તો રામાયણમાં કહ્યું કહ્યું કલયુગ કેવલ નામ આધારા, સમજ સમજ ઉતરો પારા.
અને એ જ વાત લાલજી મહારાજે આપણને કહી, લાલન મેં તો નામ અમર પદ પાયા. તો નામ જે સ્મરણ જે છે એ સ્મરણના ત્રણ પ્રકારો છે. એક તો બોધજન્ય સ્મરણ. બોધજન્ય સ્મરણ જે છે એ કદી ભૂલાય નહીં. સદગુરુ મહારાજ જ્યારે આપણને ઉપદેશ કરે એ વાત કશી પછી ભૂલાય એવી છે નહીં. બોધજન્ય સ્મરણ. બીજું સંબંધજન્ય સ્મરણ. સંબંધ જો લગી રાખીએ તો લગી રહે, પછી પછી ના રાખો તો ના પણ રહે. અને ક્રિયાજન્ય સ્મરણ જે છે એ પણ એવું છે, જ્યારે ક્રિયા કરીએ તાણ જ થાય. આપણને બોધજન્ય સ્મરણનો ઉપદેશ નિરોધ મહારાજે આપ્યો છે. પહેલું તો મુખે સ્મરણ થાય માનો વાચ્યર્થી, પછી ધીરે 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 મનથી થાય અને પછી હૃદયથી થાય. અને એક ભજનની અંદર તો ત્યાં લગી કહ્યું છે, હરિને ભજતો હજુ કોઈની લાજ જતો ના જાણી રે, જેની સુરતા શામળિયા સાથ વદે વેદવાણી રે. આપણા અંતકરણના ચાર વિભાગ, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. અંતકરણની જે વૃત્તિ સંકલ્પ વિકલ્પ કરે એને મન કહેવાય. અંતકરણની જે વૃત્તિ નિશ્ચય કરે એને બુદ્ધિ કહેવાય. જેમ મન સંકલ્પ કરે કે મારે આકાશમાં ઉડવું છે, પણ બુદ્ધિ તત બ્રેક મારે કે ઉડાય નહીં. ચિત્ત ચિતવન કરે અને હા એ કાર્ય હું કરીશ એવો અહંકાર ધારણ કરે તારે એને અહંકાર કહેવાય. પણ આ ચારેયથી જ્યારે ઉપરામ થઈ જાય, આ વૃત્તિ ઉપરામ થાય અને પરમાત્મામાં જોડાય, પરમાત્મામાં મળે, તાણે એને શુરતા કહેવાય. શું કહેવાય? શુરતા કહેવાય. પરમાત્મામાં મળે ત્યારે જ શુરતા કહેવાય. સદગુરુ મહારાજે આપણને એ લક્ષ્ય આપ્યું છે. બે મહાપુરુષોના થોડા દાખલા આપી મારી વાણીને વિરામ આપીશ. નામ સ્મરણ પહેલું મુક્તિ થાય, મનથી થાય, હૃદયથી થાય, સુરતાથી થાય. આ એ ઉત્તમ પ્રકાર છે. મહારાષ્ટ્રની અંદર એક ચોખા મેળા નામનો એક ચમાર ભક્ત થઈ ગયો. જો મહારાષ્ટ્રની અંદર જ્ઞાનેશ્વર, તુકારામ, નામદેવજી ઘણા બધા સંતો થયા છે, પણ આ ચોખા મેળા જે હતો એ હરદમ વિઠ્ઠલ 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 હરદમ પરમાત્માના નામનું સ્મરણ કર્યા કરતો હતો. ગરીબ હતો એટલે એક જગ્યાએ મજૂરીએ જયેલો અને કૂવો ખોદવાનું કામ રાખેલું અને કૂવો ઊંડો ખોદાયો અને કોઈ કારણસર કૂવો ની ભીખોડો પડી અને દટાઈ ગયા. પેલા બધા ચાર પાંચ જણા હશે, બધા દટાઈ ગયા. પહેલે તો આ બધા સાધનો હતો નહીં, બુલડોઝર જેવો સાધનો હતો નહીં, જાતે પાવડાથી માટી કાઢવાની, એટલે કાઢતા વાર લાગી. પેલાનું શરીર ના રહ્યું, માંસ આ બધું રહ્યું નહીં, ફક્ત હાડકો રહ્યો. હાડકો રહ્યો એટલે હાડકો કોનો છે એ ઓળખી શકાય એવી પરિસ્થિતિ જ નથી. એટલે તો નામદેવજી હતા, એટલે નામદેવજીએ કહ્યું કે ભાઈ હાડકો કોને એ કરી દો, અને જેમાં વિઠ્ઠલ વિઠ્ઠલ ધ્વનિ થતો હોય એ હાડકો ચોખા મેરાનો. વિચાર કરો, મર્યા પછી જેના હાડકામાં પણ ધ્વનિ થતો હોય, વિઠ્ઠલ વિઠ્ઠલ થતો હોય, તો એ વ્યક્તિ કેટલો મહાન નામમય બની ગયો. આવો એક બીજો દાખલો આપો. રાજસ્થાનની અંદર એક ફૂલીબાઈ કરીને જાટ સ્ત્રી થઈ ગઈ, ભક્ત હતી, છોણા થાપવાનું કામ કર્યું હતું, કરતી હતી. આપણે પ્રવાસમાં જઈએ, રાજસ્થાન, યુપી આ બધે જઈએ તો જેમ આપણે અહીં છોણો જે છે એ નાનો હોય, પણ ત્યાં તો મોટો મોટો છોણો થાપે અને ચાચીઓ બનાવેલી હોય, છાતીક લાકડું ઓછું છે લગાડવાનું, એટલે છોણાનો ઉપયોગ લગાડવામાં કરે. આ પેલી બેનનો છાણો કોક બેન જોડે વાળી પાડોશવાળી હશે એ ચોરી જાય. એ પેલી બેન જાય કે ભાઈ મારો સોણો તે ચોર્યો છે. પેલી કે સાબિતી શી? તમારો સોણો મેં લીધો એની સાબિતી શી? એટલે પેલી એ સોણું હતું એ પેલી કોને આગળ ધર્યું, તા કે બોલ શું થાય છે? તા કે રોમ રોમ થાય છે. તા કે આ સાબિતી. વિચાર કરો કે જેના સોનામાં રોમ રોમ થતું હોય એ વ્યક્તિ કેટલી નામમય બની હોય, પરમાત્મામય બની હોય. સદગુરુ નિરાત મહારાજનો પણ એ ઉપદેશ છે, કૃષ્ણ કોને કૃષ્ણ કોને આ અવસર છે કહેવાનો, બાકી સર્વે વણસી જશે, રામ નામ છે રહેવાનું. નામનું રહસ્ય જે છે, ગુપ્ત ભેદ જે છે એ સદગુરુ નિરાત મહારાજે આપણને સમજાયો છે. અને જેની ખરેખર માની લો આત્મામાં એકદમ નિષ્ઠા ના થાય, ઉપદેશ લેવાવાળા બધા કંઈ ઉત્તમ પ્રકારના હોતા નહીં, ઉત્તમ અધિકારી હોતા નહીં, પણ મધ્યમ કક્ષાના હોય એ આ ભક્તિના આધારે પણ ખરેખર પોતાના લક્ષ્ય પહોંચી શકે છે. બોલો સદગુરુ મહારાજ.